નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હાર્દિક પંડ્યાની એક ઘડિયાળની કિંમત જાણીને ઉડી જશે હોશ, આટલી પ્રાઇઝમાં તો સો BMW આવી જાય. જી હા મિત્રો, હાર્દિક પંડ્યા મેદાન પર તેના જોરદાર સિક્સર અને મક્કમ બોલિંગ માટે જાણીતા છે, પરંતુ બીજી એક વાત એ છે કે તેને ઘણીવાર હેડલાઇનમાં રાખે છે કે જે તે હાર્દિક પંડ્યાની ઘડિયાળો. હાર્દિક પંડ્યા તેની ઘડિયાળના કલેક્શનને લઈને એકવાર સમાચારમાં આવી રહ્યા છે અને ફરી એકવાર ટીમ ઇન્ડિયાના ઓલરાઉન્ડર આવી જ એક ઘડિયાળ માટે સમાચારમાં આવ્યા છે. જી હા મિત્રો, હાર્દિક પંડ્યા ઘડિયાળ માટે ફોટો વાયરલ થયો છે. વાત કરીએ તો હાર્દિક પંડ્યાનો એક ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે સો BMW કારથી વધુ કિંમતની ઘડિયાળ પહેરી છે. હવે તમે વિચારી રહ્યા હશો કે હાર્દિક પંડ્યા કેવા પ્રકારની ઘડિયાળ પહેરે છે અને તેની કિંમત શું છે, તો ચાલો તમને જણાવીએ. જી હા મિત્રો, હાર્દિક પંડ્યા જે ઘડિયાળ પહેરે છે તેનું નામ રિઝા મિલ છે. હાર્દિક પંડ્યા રિચાર્ડ મિલ આરએમ છપ્પન જીરો ત્રણ બ્લુ ફાયર ઘડિયાળ પહેરી છે, જેની કિંમત પાંચસો કરોડ રૂપિયાથી વધુ છે. રિચાર્ડ મિલે આરએમ છપ્પન જીરો ત્રણ એક લક્ઝરી ટુરિબન ઘડિયાળ છે, જે બ્રાન્ડ સેફાયર શ્રેણીનો ભાગ છે. જી હા મિત્રો, વાત કરીએ તો હાર્દિક પંડ્યાની આ ઘડિયાળ હવે બહુ મોંઘી છે. ઘડિયાળની કિંમત ત્રેપન કરોડ રૂપિયા છે. આ ઘડિયાળ તેને પારદર્શક ડિઝાઇન માટે જાણીતી છે અને તે સંપૂર્ણપણે સ્ક્રેચ પ્રૂફ છે અને રનો કેસ બનાવવા માટે ચાલીસ દિવસ સુધી વધુ સમય લાગે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.